આણંદ જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણીનો જામતો માહોલ. અડાસ સહિત અનેક ગામોમાં ચૂંટણીનો જોરશોર. અડાસ ગામમાં સરપંચ પદ માટે રેલી, ઉમટ્યો જનસમૂહ. ગ્રામ પંચાયતની આગામી ચૂંટણીને લઈને આણંદ જિલ્લામાં લોકશાહીનો ઉત્સવ ધમધમાટ સાથે ચાલી રહ્યો છે. દરેક ગામમાં ઉમેદવારો દ્વારા ઉમેદવારના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે લોકોનો ઉત્સાહ અને સહભાગિતાનો મહેમાનદારો જેવો માહોલ સર્જાયો છે. અડાસ ગામમાં ભવ્ય રેલી સાથે ઉમેદવારી નોંધાઈ. અડાસ ગામમાં સરપંચ પદ માટે ઉમેદવાર દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા હતા. સમગ્ર ગામમાંથી સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રેલી ગામની મુખ્ય માર્ગો પરથી ફરી વળી હતી, જેમાં મહિલાઓ, યુવકો, વડીલોનો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ઢોલ, નગારા, ઢોલકી અને ધ્વજ સાથેની આ રેલી લોકશાહી પ્રત્યેની ગાઢ લાગણીઓનો આભાર વ્યક્ત કરતી હતી. ઉમેદવારના સમર્થકોએ વિકાસ અડાસ, સુશાસન માટે મત જેવા સૂત્રો સાથે નારા લગાવ્યા હતા. રેલી અંતે પંચાયત કાર્યાલય ખાતે ફોર્મ સફળપૂર્વક દાખલ કરવામાં આવ્યું હતું. ગામના મંચ પર નાના સભા જેવી વ્યવસ્થા પણ યોજાઈ હતી, જ્યારે ઉમેદવારોએ પોતાના વિઝન અને વચન રજૂ કર્યા હતા.
પેલા મારા ગામના વડીલો, મારા દોસ્તારો, બધાનો પહેલાં હાથ જોડીને આભાર માનું કે અઢારે વગરના મારી જોડે જોડાયા છે મારા ઉમેદવારી પત્ર ભરવા. અને અમે અમારા સરપંચ, અમારા સભ્યશ્રી બધા અમે ભેગા મળીને વિકાસના પંથે ચલાવીશું. આગળ આનાથી પણ રોડ રોડી અમે કરીશું. અમે અત્યારે પણ ચાલે જ છે, થયેલું જ છે. અત્યારે ચાલુમાં સરપંચ અમારી જોડે જ છે. એમણે એટલો બધો વિકાસ કર્યો છે. હવે અમારે
મારું નામ સંજય કુમાર બળવંતસિંહ પરમાર. હું અડાસ ગામનો ડેપ્યુટી સરપંચ, હાલ સરપંચનો ચાર્જ પણ સંભાળું છું. મેં મારા મિત્ર રવિન્દ્ર સાથે મળીને ગામના હરેક સમસ્યા, હરેક વસ્તુ, મેં નવા કનેક્શન 22 નવા બોર કર્યા અને એની અંદર 15 એચપી ને 20 એચપીની મોટર ઉતારી છે. દરેક પરા વિસ્તારમાં કામ પૂર્ણ કર્યા છે તથા દરેક ઘર ઘર સુધી બ્લોક, જે રોડ રસ્તા બધું જ કર્યું છે. જે કંઈ થોડું ઘણું બાકી છે અમે મળી અને સાથે પૂર્ણ કરીશું. તેથી મારા ગામજનોને વિનંતી છે હાથ જોડીને કે મારા મિત્રને બહુમતીથી જીતાડી લાવે. જય હિન્દ, જય ભારત.